જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે હું તમારી સાથે કાચી કેરીના વઘારિયાની રેસીપી શેર કરીશ. આ વઘારિયામાં આપણે ગોળનો ઉપયોગ કરીશું. જો તમારે ખાંડનો ઉપયોગ કરવો હોય તો પણ કરી શકાય છે.
આખા વરસ માટે આ વઘારિયાને સ્ટોર કરી શકાય છે, તેમજ lunch બોક્સમાં બાળકોને તમે દઈ શકો છો. રોટલી કે પરોઠા સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે, કારણ કે આ વઘારિયું ખાટું મીઠું અને ચટપટું હોય છે. જો તમને મારી આ રેસીપી ગમે તો આ વિડીયોને તમે તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સમાં જરૂરથી શેર કરજો. સાથે સાથે જો આ ચેનલ ઉપર નવા હોય ને તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
તો કાચી કેરીનું વઘારિયું બનાવવા માટે મેં અહીંયા એક તોતા કેરી લીધી છે. અહીંયા હું ફક્ત તમને રેસીપી બતાવવા માટે જ આ બનાવી રહી છું. તો આ માટે મેં ફક્ત એક જ કેરી લીધી છે. જો તમારે આખા વરસ માટે બનાવવું હોય ને તો તમે વધારે કેરી લઈ શકો છો અને એ માટે તમે વધારે માપથી આ રેસીપી બનાવી શકો છો. તો અહીંયા આપણે કેરીની પહેલાં છાલ કાઢી લેવાની છે. છાલ ઉતરી ગયા પછી આપણે તેને નાના નાના ટુકડાઓમાં કટ કરી લેવાની છે. મેં અહીંયા તોતાપુરી કેરી લીધી છે. તમારી પાસે જે પણ કાચી કેરી ઉપલબ્ધ હોય તે કેરીનો તમે ઉપયોગ કરી શકો છો, જેમ કે કેસર કેરી, રાજાપુરી કેરી કે પછી ખાટી દેશી કેરીનો પણ ઉપયોગ આમાં કરી શકાય છે. તો આ રીતે આપણી કેરીના ટુકડાઓ થઈ ગયા છે. હવે આપણે તેને વઘારવા માટે કઢાઈ લઈશું. કઢાઈમાં મેં મગફળીનું તેલ લીધું છે, તે 3 ચમચી જેટલું તેલ છે. હવે અહીંયા અડધી ચમચી જેટલી રાઈ અને અડધી ચમચી જેટલું જીરું નાખવાનું છે અને પછી કેરીના આપણે જે ટુકડા કરેલા છે તે તેમાં નાખી દઈશું અને સરસ રીતે તેલમાં તેને સોટે કરી લેશું. ગેસની ફ્લેમ અહીંયા આપણે લો ટુ મીડિયમ રાખીશું. ધીમે ધીમે કેરી છે તે પોચી થવા માંડશે. તો આ રીતે આપણે ધીમા તાપે ચલાવી રાખવાનું છે. 1થી 2 મિનિટ તેલમાં ચલાવ્યા બાદ આપણે તેમાં નાખીશું અડધો ગ્લાસ જેટલું પાણી.
પાણી ઉકળી જાય પછી આપણે તેને થોડીવાર માટે ઢાંકી દઈશું. તો 1થી 2 મિનિટમાં પાણી વધારાનું જે પાણી છે એ બળી જશે. તો હવે આપણે ઢાંકણને ખોલીશું તો અહીંયા પાણીની ક્વોન્ટિટી છે તે ઘણી બધી ઘટી ગઈ છે અને આપણી કેરી પણ સોફ્ટ થઈ ગઈ છે. અહીંયા આપણે ચેક કરી લેશું કે કેરી એકદમ સોફ્ટ થઈ છે કે કાચી છે. તો અહીંયા જે કેરી છે એ થોડીક હજુ હાર્ડ છે, તો હજુ પણ તે સોફ્ટ થાય તે માટે થોડીવાર માટે તેને cook કરી લેવાની છે. પછી આપણે તેમાં સ્વાદ પ્રમાણે થોડુંક મીઠું નાખશું અને અડધી ચમચી આપણે તેમાં લાલ મરચું પાવડર નાખી દેવાનો છે. અડધી ચમચી તેમાં ધાણા જીરાનો પાવડર નાખી અને બધી વસ્તુઓને કેરી સાથે સરસ રીતે મિક્સ કરી દેવાની છે. ફરીથી આપણે તેને થોડીવાર માટે ઢાંકી દઈશું. ઢાંકણને ખોલીશું તો અહીંયા આપણી કેરી છે તે સરસ મજાની એકદમ સોફ્ટ થઈ ગઈ છે. હવે આપણે તેમાં ગોળ નાખીશું.
અહીંયા અડધી વાટકી આપણે ગોળ એડ કરીશું.
તમે કોઈ પણ ગોળનો ઉપયોગ કરી શકો છો, ભીલી ગોળ કે પછી દેશી ગોળ. અહીંયા મેં અડધી વાટકી જેટલો દેશી ગોળ ઉમેર્યો છે. હવે આ ગોળને આપણે કેરી સાથે સરસ રીતે મિક્સ કરવાનો છે અને ફરીથી ગેસની ફ્લેમ આપણે લો ટુ મીડિયમ કરી અને આ કેરીને ગોળમાં પાકવા દેવાની છે.
હવે જેમ જેમ આપણે ગરમ કરતા જઈશું તેમ તેમ ગોળની ચાસણી થતી જશે, પાણી બધું ઉડી જશે અને ગોળની ચાસણી થવાથી આ વઘાર્યું છે તે આખું વરસ સ્ટોર રહેશે. એકદમ ખાટું મીઠું અને ચટપટા ટેસ્ટવાળું આ વઘાર્યું એકવાર જરૂરથી તમે ટ્રાય કરજો. તો અહીંયા આપણું વઘાર્યું બની અને તૈયાર થઈ ગયું છે. જો આખું વરસ સ્ટોર કરવાનું હોય તો એક એરટાઇટ બરણી લઈ કાચની અને તેને તડકામાં 1 કલાક સુધી રાખવાની. તે એકદમ સ્ટરીલાઇઝ થઈ જાય પછી આ વઘાર્યું તેમાં ભરી દેવાનું અને જ્યારે પણ આપણે તેને કાઢીએ ત્યારે એક સાફ સુથરી ચમચીનો કે ચમચાનો ઉપયોગ કરવાનો, જેથી વઘાર્યું છે તે બગડે નહીં. તો મિત્રો, તમને જો મારી આ વઘારિયાની રેસીપી ગમી હોય તો તમે મારા વિડીયોને લાઇક અને શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી નવા નવા વિડીયોના નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતા રહે. Thank you for watching. મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય, ટેક કેર, જય હિન્દ.